મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું નવી રેસીપી ટમેટાની ચિપ્સ. તો ફેમિલી, તમે પણ બધા મારો વીડિયો જોતા રહેજો, સાથે સાથે પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ખૂબ ખૂબ તમારો આભાર, ધન્યવાદ, જય માતાજી. તો આ આપણે ટમેટા લીધા છે. આ રીતે આપણે એકદમ લાલ આવે એ ટમેટા લેવાના. અને આપણે આ ઘઉંનો લોટ લીધો છે એક કપ, અને આપણે રવો લીધો છે બે ચમચી, આ મરી પાવડર લીધો છે આપણે, અને આ જીરું લીધું છે આપણે એક ચમચી, આ લાલ મરચું આપણે લીધું છે અડધી ચમચી, અને આ મીઠું લીધું છે, અને આ લીલા ધાણા લીધા છે, અને આ તેલ લીધું છે આપણે મોણ નાખવા માટે, અને આ સોસ લીધો છે આપણે સર્વ કરવા માટે, અને આ તેલ લીધું છે આપણે તળવા માટે. તો આપણે હવે આ ટમેટા ખમણી લેશું. તો આપણે ખમણી લીધી છે અને આ રીતે આપણે ટમેટા ખમણી લેવાના છે. આ રીતે આપણે ટમેટા ખમણી લેશું. તો આપણે ટમેટા ખમણી લીધા છે ને આમાં આપણે કાઢી લઈશું. તો હવે આપણે આ ઘઉંનો લોટ નાખશું આમાં, અને આ રવો નાખશું, અને આ મરી પાવડર નાખશું આપણે, આ જીરું નાખશું આખું, આ લાલ મરચું નાખશું, અને આ મીઠું નાખશું આપણે સ્વાદ પ્રમાણે, અને આપણે થોડુંક તેલ નાખશું બે ચમચી જેટલું. તો હવે આપણે આ ટમેટા ખમણેલ છે એ નાખશું. આપણે આ ટમેટાથી જ આપણે આ લોટ બાંધવાનો, આમાં ઓલું પાણી નથી નાખવાનું. આપણે હવે આમાં ધાણા નાખી દઈશું. આપણે હવે આ લોટમાં મિક્સ કરી દઈશું ધાણા.
તો આ લોટ બંધાઈ ગયો છે, આપણે થોડુંક તેલ નાખશું. હવે આપણે આને પાંચેક મિનિટ માટે આપણે રહેવા દેશું ઘડી. તો હવે આપણે આ રોટલી વણી લેશું. તો આપણે આ લોટ લેશું ઘઉંનો આ વણવા માટે. તો હવે આપણે આને વણી લેશું. તો આ રીતે આપણે વણી લેવાની છે. તો હવે આપણે આને કટિંગ કરી લેશું આ રીતે. આ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. તો આ રીતે આપણે આ ચિપ્સ બનાવી લેવાની છે. તો આપણે આ રીતે બધી ચિપ્સ બનાવી લેશું. તો આ રીતે આપણે આ બધી ચિપ્સ બનાવી લીધી છે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. ગેસ ચાલુ કરશું અને આ તેલ મૂકશું આપણે ગરમ થવા. તો તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આ ચિપ્સ તળી લેશું.
આ તળાઈ ગઈ છે, આપણે આને કાઢી લઈશું. તો આપણે હવે આ બધી ચિપ્સ તળી લેશું. તો આપણે આ ચિપ્સ તળાઈ ગઈ છે, તો હવે આપણે એને કાઢી લઈશું બહાર. તો આપણે હવે સર્વ કરશું. આ બહુ સરસ બને છે એમ, પોસી, એકદમ પોસી બને છે. તો આપણે હવે સર્વ કરશું. તો આપણે આ સોસ સર્વ કરશું અને આપણે આ ચિપ્સ સર્વ કરશું. તો હવે આપણે આની માથે લાલ મરચું નાખશું થોડું. તૈયાર છે આપણી ટમેટાની ચિપ્સ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી ટમેટાની ચિપ્સ.